ડંકી ફિટ કરી દે તો આપણા ગામનો પાણીનો પ્રશ્ન હલ થયો એમ સરકાર માનતી હતી. બોલો, આ ધારાસભ્યોના સંસદ સભ્યોને કોક કેક ડંકીનું ઉદઘાટન કરવા આવજો તો આવે? હું તમારા ઉમેદવાર તરીકે કહું છું કે મેં કર્યા છે ડંકીના ઉદઘાટન. બોલો, હા હા, મેટાડોર ભરીને એક દી આખું એક ટોળું આવ્યું મારી કાર્યાલય. મને કે સાહેબ, પરામાં દાર મંજૂર થયો, ટોપરા જેવું પાણી આવ્યું છે, તો અમે દાંડિયાને હાકળ બાંધી દીધી છે, તમે આવો તઈ જ ચાલુ કરવું છે. એની હાકળ છોડાવવા મારે જવું પડ્યું. 250 ફૂટનો ધાર, 8 આની હરિયાનો આપણો એની સાઈડ હોય, બે જણા ટીંગાય તે દાંડી ગયો હેઠો આવે. એકલી બેનું પાણી નો ભરવા જઈ શકે, બે ત્રણ જણીઓ ભેળી થઈને જાય ત્યારે એ પાણી ભરે, બે તમે તો એ પાણી ભરાતું હતું. આવી કપાણમાંથી સાહેબ આપણા પાદરમાં નર્મદાના રેલા હકાડી દીધા નરેન્દ્ર મોદીએ. હું તો આ અમારા લોક સાહિત્યકાર વાળાને કહું છું કે એક વાયુ ગળાવી હતી કોકે, 12 વર્ષમાં એક વાયુ ગળાણી. ધીરુભાઈ ની બધા દાખલા દીધા રાખે હજી. 12 12 વર્ષે નવાણ ગળાવ્યા, નવાણે નીરનો આવ્યા જીરે, તેડાવો જાણતલ તેડાવો જોશી, જોશીડા જોશ જો ઉડાવો જીરે. જાણતલ જોશીડો એમ કરી બોલ્યો કે દીકરો ને વહુ પધરાવો જીરે. તઈ પાણી થતા એક વાયુ ગળાવી એના હજી આ તમારે ધીરુભાઈ ની ગીત ગાઈ લ્યો. બોલો, કેવડિયા કોલોની થી ઉપાડેલું પાણી કચ્છની કાંધી સુધી પોગાડ્યું. હવે ગીત તો બદલો મારા વાલા, એનું કાંક તો વ્યવહારે સમજવું પડે કે નહીં? કાંઈક કાંઈક આમ વ્યવહાર બારું હાલે છે એવું લાગે છે કે નથી લાગતું? અને પાણીની પાઇપલાઈનો નાખી, હું ઊંચો હાથ કરીને હાલ્યો આવું તો અહીં નીકળું કમળાપુર ગાંધીનગર પરિયેજની તળાવેથી એવડા પાઇપલાઈન નાખ્યા, 10 વર્ષ થઈ ગયા પાઇપ નાખ્યા, હજી એને ક્યારેય રિપેર નથી કરવા પડ્યા. એવા ભારતીય જનતા પાર્ટીની સરકારે કામ કર્યા. એટલે મને તો એવું લાગે છે કે તમે કોઈ પણ એક કામ સંભાળો ને, એક કામ તો બે વખત સરકાર કરી દેવી પડે એવા કામ કર્યા છે. એક કામમાં બે વખત સરકાર કરી દેવી પડે એ પ્રકારના કામ કર્યા છે ને એની ઉપર રામ મંદિર બનાવ્યું છે. ખાલી મંદિર બનાવવા માટે મંદિર નથી બન્યું, પેલા 5 કરોડ ગરીબોના ઘર બનાવ્યા પાકા, અને પછી એની ઉપર રામ મંદિર બનાવ્યું છે. એ પ્રકારે મોદી સાહેબ કામ કરતા હોય મિત્રો, તો મને એવું લાગે છે કે અહીંથી અમારા આગેવાનો કહેતા હોય ને કે 80% મતદાન થવું જોઈએ, 90% મતદાન થવું જોઈએ, 100% મતદાન થવું જોઈએ, એમાં કોઈને મત ન નીકળવો જોઈએ. પણ એવું નથી હોતું. આમાં શું છે કે એને ભાજપ હારે વાંધો ન હોય અને મોદી સાહેબ હારે વાંધો ન હોય, પણ એને શેઠાનું હાલતું હોય પડખા વગું આપણું આઈનું. હવે એ તો મને ખબર ન હોય.
હું આ પાદર પર નીકળ્યો અને કોક મને રામ રામ કરે, ધીરુભાઈ, આપણને તો ખબર ન હોય કે હાલો ચા પીવા, તો આપણે એને ઘેરે જાય તો એની હારે જેને વાંધો હોય ને સાંજે મોટરસાયકલ લઈને અમારા સામેવાળાને કાર્યાલય પૂગ્યો. એ કે રૂપાલા આને ઘેરે ગયો તો ભલે મત નથી કાઢી લેતો, એ કે એમ નમ બોલે ચડી જાય. બોલો, કાંઈ લેણા દેણા મારે કાંઈ વળી ગયું, મને મળ્યા ન હોય, મને હું એનું ઓળખતો ન હોઉં. ગામો ગામ આવું જાજુ હાલે છે, એનું કાંઈક હમું કરજો ગામ વાળા ભેગા થઈ કે હવે આ આનું નથી, આપણે નોતરા વરાના કાંઈક વાંધા પીડ્યા હોય એ આમાં લઈને ઉભા રહે. હવે એના વ્યવહારે વાંધા પીડ્યા હોય, એમાં કઈ અમે તો કોઈ હોય નહીં, પણ એના વાંધા આપણી ચૂંટણીઓમાં લાવે અને કાંક અમારા વાળા આવીને હળિયું કરી જાય. એ શું થાય કે એક પાંખીને પકડે અને એને બધી સડામણી કર્યા રાખે. એટલે ગામમાં બે જૂથ પડે, ગામમાં બે જૂથ પડે ને મિત્રો, એટલે મોટામાં મોટી તકલીફ શું છે, પછી તમે રાજકીય રીતે તમારું મહત્વ ના રહે. પછી તો શું થાય, એક ભાગ અમારામાં ને એક ભાગ એ નોતરા વગર સામે જાય, એમ ઘરની ગાડીઓ લઈ. ઈ કોંગ્રેસે આ કરેલું ગામડા માટેનું મોટામાં મોટું પાપ છે. હું આ કમળાપુરમાં ભાજપના ઉમેદવાર તરીકે આવ્યો છું અને ગામના બધા જ ભાઈ બહેનોની હાજરીમાં આપને વિનંતી કરું છું કે આખું ગામ એક કોઈ મતદાન કરજો અને તમને લાગ ન આવતું હોય અમારું કામ તો સામે કરજો, પણ આખે આખા ભેગા રહેજો, ભાગલા ન પાડતા, અમારી હાટું થઈને ભાગલા ન પાડતા, ભેગા રહેજો, તમારી કિંમત થાય ઓટોમેટિક. ઓલું શું થાય છે કે ભાઈ અડધા અમારા ને અડધા એના, એટલે હૈયારી હાહુની એ પછી ખરેખર આમ કઈ જામે નહીં, કોને ત્યાં બેહાડવા એ કોઈ ધ્યાન દે નહીં. એ કરતા આખે આખા ગામ જેના હોય એને એ ફરજિયાત થાય ને, પછી આ તો ગામ જ અમારું છે એટલે બધું અમારે જ કરવું પડે. એટલે હાગમટે રહેવું, આપણે એમાં ભાગ કોકની હાટું થઈને અહીંયા ભાગ પાડવાની તમને યાદ ન હોય. આ મોદી સાહેબે આને માટે મોટું કામ કર્યું હતું, પણ મૂળ ઘણી વસ્તુ આપણે ગામડાવાળા ભૂલી જઈએ છીએ. મોદી સાહેબે એવો નિયમ કર્યો હતો કે ગામમાં પંચાયતની ચૂંટણી લડ્યા વગર તમે ગામ ભેગું થઈને સમરસ સરપંચ કરો તો 1 લાખ રૂપિયા ગુજરાત સરકાર તમારા ગામને આપતી વિકાસના કામમાં. હવે તો 5 લાખ કર્યા છે, પણ આ તો શરૂ કર્યું ત્યારે 1 લાખ રૂપિયાનું ઇનામ આપતા હતા, ચૂંટણી તમારે નહીં કરવાની નહીં. એવું મોદી સાહેબે નહોતું કીધું ભાજપનો સરપંચ કરજો, તમારા ગામને લાગ આવે એવો માણા બેહારો, પણ ચૂંટણી લડ્યા વગર એને સમરસ ગામ કહેતા હતા, એની ગ્રાન્ટ આપતા હતા. બહેનોને એ વખતે છૂટ કરી હતી મોદી સાહેબે, જો બહેનો બધી છૂટાઈ જાય તો એ જયારે આને 1 લાખ આપતા હતા એને 5 લાખ આપવાનું મોદી સાહેબે કીધું હતું. અને એવા આપણા ખેડા જિલ્લામાં કેટલીક ગ્રામ પંચાયતો એ વખતે ચૂંટાણેલી.
એ વખતે આપણે સમરસ ખૂબ કરતા હતા અને શરૂઆતમાં ગામમાં આ વાતો બહુ સારી ચાલી હતી અને સમરસ હાલતા હતા. હમણાં થોડીક ધીમી પડી ગઈ છે. એ હું કામ પડી ગઈ છે એ સમાચાર મને મળી ગયા છે. આપણે અહીંયા સરપંચને પૂછી કેટલા લાખ રૂપિયા આવ્યા છે નાણાં પંચના? 37 લાખ રૂપિયા ભારત સરકારના આ ગામમાં આવ્યા. મંત્રી તો આજ આવ્યો, રૂપિયા પેલા પહોંચી ગયા. 37 લાખ રૂપિયા દિલ્હીથી મોદી સાહેબની ગ્રાન્ટના તમારા ગામમાં પહોંચી ગયા છે. આવું 20-25 વર્ષ પહેલા તમને ગામના આગેવાનો કોઈ દી એવો વિચાર આવતો હતો કે દિલ્હીથી રૂપિયા આપણા ગામમાં આવે? આવે જ નહીં. ધીરુભાઈ અહીં ન બોલ્યા, આગલા ગામમાં બોલ્યા હતા કે આ ગ્રાન્ટ પેલાની જે હતી ને એ બરફના પાટ જેવી હતી એમ. એટલે દિલ્હીથી નીકળે ત્યાં ઓગળતી ઓગળતી એક નાનો ટુકડો આવે, ત્યાંથી પાટ મોકલી હોય પણ આ ગોલો આવે, પછી ઓગળી જતી હતી રસ્તામાં, સાણી જતી લાગત. વડાપ્રધાન રાજીવ ગાંધીએ પોતે સ્વીકાર્યું હતું, હું દિલ્હીથી રૂપિયો મોકલું છું, ગામમાં પોગતા પોગતા 15 પૈસા થઈ જાય છે. એવું એને પોતે સ્વીકાર્યું હતું, મારો આક્ષેપ નથી, એને પોતે સ્વીકાર્યું હતું. ત્યાર પછી 10 વર્ષ મનમોહનસિંહજીની સરકાર કોંગ્રેસની જ રહી, એની પછી એ 10 વર્ષ એ એના આ પ્રશ્નનો ઉકેલ ન કરી શક્યા. એ પ્રશ્નનો ઉકેલ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યો કે ત્યાંથી રૂપિયો નીકળે એ સીધે સીધો અહીંયા આવે, એ રૂપિયાનો કાંગરા નહીં કોઈ અડી શકે. આંખે કરું આંધળો ને ડીલે કાઢું કોટ, દુનિયા જાણે કે પીર રામદેનો ચોર. રૂપિયાને કોઈ અડાય નહીં. એટલે રૂપિયા ગામડામાં આવતા થયા, એટલે ગામડામાં રૂપિયા દેખાવા માંડ્યા. રૂપિયા તો પેલા હતા, પ્રધાનો પેલા હતા, સરકારો પેલા હતી, પણ એ આપણા સુધી નહોતી પોગતી. તમે કલ્પના તો કરો, આ ગામની અંદર હું તો આજ આવ્યો છું, ઉમેદવાર છું, એટલે સમજો કે એક આપણો વ્યવહાર છે એટલા માટે હું કહેવા માટે આવ્યો. પણ આ ચૂંટણી સિવાયની તમે વાત કરો તો ગ્રામ પંચાયતના ખાતામાં ભારત સરકારના પૈસા પીડ્યા છે. ખેડૂતો અહીં જેટલા બેઠા છે એના હંધાઈના ખાતામાં મારા પૈસા પીડ્યા છે, એના એકાઉન્ટમાં પૈસા આવે છે. કોઈ અરજી કરવા નથી જતું, કોઈ માગણી કરવા નથી જતું. એકે એક ખાતેદાર જેટલા હાથ બારમાં નામ હશે એટલા રૂપિયા એના ખાતામાં એને ગુણ્યા 100,000 આ ગામમાં આવી ગયા હોય.